મનીષાબેન ફુલિંગ ના વુમન લોકરક્ષક જાગૃતિ બેન નિશભાઈ તથા બીજા મહિલા પોલીસ કર્મચારીઓ સાથે ગાર્ડન તથા રવિવારી બજાર તથા તમામ બીઆરટીએસ બસ સ્ટેશનો ઉપર

સેલ્ફ તમામ પ્રકારના વિશે બાળકોને નંબર વડીલોને માહિતગાર કરવામાં આવેલ તેમજ જરૂર પડે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવેલ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે